તો નમસ્કાર મિત્રો, આજે જ્યારે આપણે મોટા વરાછાની અંદર આવ્યા છીએ ત્યારે માહી એક્ઝિબિશનની અંદર આપણે જોયું કે એક સરસ મજાનું ઘાણીનું સિંગતેલ લઈને અમારા ભાઈ આવ્યા છે અને ઘાણી સિંગતેલની અંદર જે બારે માસ ભરી શકાય એવું અક્ષર ઘાણીનું તેલ જે આપણે ગામમાં જ છે અને અહીંયા જ બને છે, તો એવી સરસ મજાની તેલ એમાં આપણને અલગ અલગ વિવિધ પ્રકારમાંથી તમને ઉપલબ્ધ મળશે. એક લીટરમાં પણ મળી જશે, પછી ત્યારબાદ આપણને પંદર કિલોમાં પણ મળશે અને ઘણી બધી જે માંડ સિંગ ખેડૂત ખેડૂતના ખેતરમાંથી લાવી અને પોતે જ ઘાણાની ઉપર ઊભા રહી અને ઘાણામાંથી જે તેલ નીકળે છે, ઝીરો ટકા કેમિકલ વગરનું જે તેલ મળે છે તે મિત્રો આપણને જોવા મળશે. તો આ ભાઈ સાથે આપણે ખાલી ટૂંકમાં આપણે એક વાત કરીએ કે સાહેબ, આપણે પોતાનું જ છે, બરાબર છે?
પોતાનું અહીંયા જ છે આપણા ગામમાં, સુરત નાની વેડ, વેડ રોડ.
અને નાની વેડ કતાર ગામની અંદર વેડ રોડની અંદર આપણને આ સિંગતેલ મળી જશે. તો સાહેબ, આપણે આ અમારા દર્શક મિત્રોને ક્યારેય પણ જોતું હોય તો હોમ ડિલિવરી કરી આપો.
હા, હોમ ડિલિવરી.
તો મિત્રો, ઘરે પણ આપણે સિંગતેલ જોતું હોય, ડબ્બાની પંદર કિલો ડબ્બો જોતો હોય તો પણ આપણને અક્ષર જે પાછળ તમે જોઈ શકો છો શુદ્ધ સિંગતેલ અને તલનું તેલ, કોઈ પણ મિલાવટ વગરનું તેલ પણ આ ભાઈ આપણને વેચે છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે જે આપણે મરચી પાવડર જે બારે માસ ભર્યા જેવું છે, જે ગામડાનું આપણે જે કાઠિયાવાડનું દેશી મરચુંમાંથી બનાવેલું છે. ત્યારબાદ આપણે જોઈ શકો છો હલ્દી પાવડર, સેલમ, સરસ હલ્દી પાવડર.
સેલમ સેલમ સેલમ.
અને ત્યારબાદ તમે જુઓ મિત્રો કે ધનિયા જીરું પાવડર. તો આ બધી જ વસ્તુઓ શુદ્ધ છે, વ્યવસ્થિત છે અને સારી એવી સાફ કરેલું, દળેલું અને ચોખ્ખું જ આપણને મિત્રો આપે છે. તો જ્યારે પણ આપણને જોઈ ત્યારે તમને જે ડિસ્કસ નંબર ઉપર આપેલો છે એમાં કોલ કરી અને ભાઈ પાસેથી શુદ્ધ સિંગતેલ મંગાવી શકો છો. કારણ કે અત્યારે જે હૃદય રોગના જે હુમલાઓ વધતા જાય છે, નાની ઉંમરમાં પણ કેમિકલવાળું તેલ ખાધા બાદ આપણને ઘણી બધી પ્રકારના પ્રોબ્લેમ થતા હોય ત્યારે હું પણ ખાઉં છું, તો આપ પણ એક વખત એક પાંચ કિલો અથવા તો એક લીટરમાં મંગાવી અને ટ્રાય કરી શકો છો મિત્રો. સારું લાગે તો તમારે ફરીવાર પંદર કિલોમાં મંગાવો. અને ભાઈનું તો ત્યાં સુધીની ગેરંટી આપે છે કે તમને ન ફાવે, ન ભાવે, ન મજા આવે તો તમે અમને રિટર્ન કરી અને પૂરા પૈસા પણ તમે વાપસ મેળવી શકો છો. તો મિત્રો, આવું સરસ આપણા જ ગામની અંદર સિંગતેલ મળતું હોય તો હું તો એવું વિચારું, હું તો એવું માનું છું કે એક વખત મેં ટ્રાય કરી છે તો મિત્રો તમારે પણ આ સિંગતેલની એક વખત ટ્રાય કરવી જોઈએ.